જુનાગઢ આરટીઓ કચેરી ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી થઈ. જુનાગઢ આરટીઓ કચેરી ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આરટીઓ કચેરી આસપાસમાં રહેતા રહેવાસીઓ, વ્યાપારીઓ તેમજ વ્યવસાયી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આરટીઓ કચેરીમાં શાનદાર શૃંગાર કરવામાં આવ્યો હતો. તેમજ જૂનાગઢની સામાજિક સંસ્થા સમર્પણ ગ્રુપ દ્વારા પ્રશિક્ષણ મેળવી રહેલા બાળકોની ચેટિંગ હરીફાઈ પણ યોજવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન અને દેશભક્તિના ગીતો બાદ સ્કેટિંગ નિહાળવા મળ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આર.ટી.ઓના કર્મચારીઓએ ખાસ્સી જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર અલ્પેશ કારીયા, જુનાગઢ.